નમસ્કાર. આજરોજ જામનગર એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા ખેલ મહાકુંભ, ગત વર્ષના ખેલ મહાકુંભના પ્રાઇઝ money અને પ્રમાણપત્ર અંગે રજૂઆત કરેલ છે. જે મુદ્દે જણાવવાનું કે જામનગર ગ્રામ્યમાં કુલ પાંચ હજાર પાંચસો અગિયાર ખેલાડીઓ વિજેતા થયેલ છે, જેમાં ચાર હજાર સાતસો ને ઓગણસિત્તેર ખેલાડીઓને આપણે પ્રાઇઝ money માટે આજ આજે સાંજ સુધીમાં પ્રાઇઝ money ચૂકવી શકશું. જ્યારે પાંચસો સાતસો ને બેતાલીસ ખેલાડીઓ એવા છે કે જેના નાના મોટી બેંક એરર છે, એટલે જે આવતા દસ દિવસની અંદર આપણે ચૂકવણું કરી શકશું. જ્યારે ત્રણ શહેરની અંદર ત્રણ હજાર એકસો ને પચીસ ખેલાડીઓ એવા છે કે જેઓને પ્રાઇઝ money ચૂકવવાના લાયક છે, જેમાંથી બે હજાર ત્રણસો અને એકોતેર ખેલાડીઓને આજે સાંજ સુધી આપણે પ્રાઇઝ money ચૂકવી શકશું અને બાકીના જે સાતસો ને ચોપન ખેલાડીઓ છે તેઓને આવતા દસ દિવસની અંદર આપણે પ્રાઇઝ money ચૂકવશું. જે આ પાછળના ખેલાડીઓ બોલું છું એને નાના મોટી બેંક એરર, જે બેંક ડિટેલમાં કોઈ આઈએફએસસી કોડ છે કે બેંક ડિટેલમાં પ્રોબ્લેમ હોવાના કારણે આપણે ચૂકવી શક્યા નથી, જેનો આપણે ફરીથી બેંક ડિટેલ મેળવી લીધી છે અને આવતા દસ દિવસમાં ચૂકવણું પૂર્ણ કરશું. જ્યારે પ્રમાણપત્રમાં ચાલુ વર્ષે સરકારશ્રી દ્વારા પ્રમાણપત્ર હાર્ડ કોપી નહીં પણ ડિજિટલ પ્રમાણપત્ર આપવાની જાહેરાત થયેલ છે. ડિજિટલ પ્રમાણપત્ર માટેની પ્રોસેસ ચાલુ છે. ટૂંક સમયની અંદર ડિજિટલ પ્રમાણપત્રનું જે કંઈ વિગતો છે એ ઓનલાઈન બધી ફિલઅપ થઈ જશે, એટલે ખેલાડીઓને ડિજિટલ પ્રમાણપત્ર પણ મળી મળી જશે.
આજે જામનગર જિલ્લા રમતગમત અધિકારી કચેરીને યુવક કોંગ્રેસના એનએસયુઆઈના માધ્યમથી એક આવેદન, એક રજૂઆત કરવામાં આવેલ છે. વાત એ છે કે આવતીકાલે એટલે કે એક ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ખેલ મહાકુંભ શરૂ થવા જઈ રહ્યા છે. સારી વાત છે, વિદ્યાર્થીઓ ખેલાડીઓ માટેની સારી વાત છે. પણ વાત છે ગયા વર્ષના ખેલ મહાકુંભની. ગયા વર્ષના ખેલ મહાકુંભમાં ઘણા બધા વિદ્યાર્થીઓ, એટલે કે એસી ટકાથી પણ વધારે ખેલાડી ભાઈઓ બહેનો જે વિજેતા થયેલ છે, જેને ક્રમાંક મેળવેલ છે, તેને પોતાની પ્રાઇઝ money પણ નથી મળી. તેને જે એમાઉન્ટ ઇનામના રૂપે મળવી જોઈએ તે આજ દિવસ સુધી નથી મળી. સાથે આ વખતે તો અમે નવું જાણ્યું કે જે વિદ્યાર્થીઓએ નંબર મેળવેલ છે, જે સ્ટેટ લેવલે રમેલ છે, તેને સર્ટિફિકેટ, એટલે કે જેને સર્ટિફિકેટની હાર્ડ કોપી એ આ વખતની પણ બંધ કરવામાં આવેલ છે. એનું કારણ એ છે કે બધાએ ઓનલાઈન અમે અપલોડ કરી દઈશું, પ્રિન્ટ કાઢી લેવાની. અમારી વાત એટલી હતી કે ખેલ મહાકુંભ નવો શરૂ થઈ જતો હોય તો એની પહેલા ગત વર્ષની જે ઇનામની રકમ છે, જે પ્રોત્સાહનની રકમ છે, તે વિદ્યાર્થીઓને, ખેલાડીઓને આપવી જોઈએ. અને રહી વાત સર્ટિફિકેટની, તો આટલા બધા હોર્ડિંગ્સ પ્રચાર પ્રસાર માટે ઉપયોગ થતા હોય છે. દરેક જિલ્લામાં જો દસ હોર્ડિંગ ઓછા લાગે ને તો તમામ ખેલાડીઓને સર્ટિફિકેટ હાર્ડ કોપીમાં મળી શકે. આ વાત અમે આજે રમતગમત અધિકારી શ્રીને કહેલ છે અને રમતગમત મંત્રાલય સુધી અમારી વાત પહોંચાડવા માટે આવેદન પણ આપેલ છે અને સાહેબે પણ આ સ્વીકાર્યું અને કીધું છે કે મેં તમારી વાત ઉપર મોકલાવી છે અને આ બનશે ત્યાં સુધી આજ સાંજ સુધીમાં જ અંદાજે સિત્તેર થી એસી ટકા લોકોને તો જે એની પ્રાઇઝ મનીની રકમ છે એના ખાતામાં મળી જશે. જય હિન્દ, જય ભારત.